પ્રશ્ન 1, કયા જીવમાં હૃદય નથી? એ વાનર, બી બિલાડી, સી જેલફિશ, ડી કીડી. સાચો જવાબ છે સી જેલફિશ. પ્રશ્ન 2, ખાલી સ્પર્શ કરવાથી કયું પક્ષી મૃત્યુ પામે છે? એ બેટ્સ, બી કાગડો, સી કોયલ, ડી ટીટોની. સાચો જવાબ છે ડી ટીટોની. પ્રશ્ન 3, કયા દેશમાં શરીર વધારવામાં આવે તો ગુનો ગણાય છે? એ ભારતમાં, બી ચીનમાં, સી જાપાનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી જાપાનમાં. પ્રશ્ન 4, ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? એ બિહાર, બી કાશ્મીર, સી ઝારખંડ, ડી રાજસ્થાન. સાચો જવાબ છે એ બિહાર. પ્રશ્ન 5, તાળા નગરીના નામે કયો જિલ્લો ઓળખાય છે? એ અલીગઢ, બી આગ્રા, સી ગોરખપુર, ડી અયોધ્યા. સાચો જવાબ છે અલીગઢ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6, કયા પ્રાણીને આંખો નથી? એ માછલી, બી સાપ, સી અળસિયા, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે સી અળસિયા. પ્રશ્ન 7, ભારતીય નોટ પર કેટલી ભાષા છે? એ 22 ભાષાઓ, બી 12 ભાષાઓ, સી 17 ભાષાઓ, ડી 20 ભાષાઓ. સાચો જવાબ છે સી 17 ભાષાઓ. પ્રશ્ન 8, માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ 30 વર્ષ, બી 35 વર્ષ, સી 40 વર્ષ, ડી 50 વર્ષ. સાચો જવાબ છે સી 40 વર્ષ. પ્રશ્ન 9, કયા દેશમાં ગાળ બોલવાથી 5 વર્ષની જેલ સજા છે? એ ભારત, બી ચીન, સી ક્યુબા, ડી જાપાન. સાચો જવાબ છે સી ક્યુબા. પ્રશ્ન 10, એવી કઈ વસ્તુ છે જે પાણી જ મરી જાય છે? એ માછલી, બી ઊંટ, સી તરસ, ડી બેટ્સ.
સાચો જવાબ છે સી તરસ. પ્રશ્ન 11, વ્યક્તિને કયો રોગ હોય તો બટાકા ખાઈ શકતો નથી? એ તાવ, બી ખાંડ, સી કેન્સર, ડી કબજિયાત. સાચો જવાબ છે બી ખાંડ. પ્રશ્ન 12, કૂતરો કેવો રંગ જોઈને ગુસ્સે થાય છે? એ વાદળી રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી પીળો રંગ. સાચો જવાબ છે બી કાળો રંગ. પ્રશ્ન 13, કયા વૃક્ષમાં એક પણ પાન નથી? એ કેળા, બી તુલસી, સી વાંસ, ડી કરીલ. સાચો જવાબ છે ડી કરીલ. પ્રશ્ન 14, કયું પ્રાણી છે જે તેના માતાપિતા બંનેનું દૂધ પીવે છે? એ સસલું, બી માછલી, સી વાનર, ડી કાચબો. સાચો જવાબ છે એ સસલું. પ્રશ્ન 15, વિશ્વની સૌથી જૂની રમત કઈ છે? એ ક્રિકેટ, બી પોલો, સી હોકી, ડી લૂડો. સાચો જવાબ છે બી પોલો. પ્રશ્ન 16, કયું પ્રાણી સૂર્યને જોઈ શકતું નથી? એ ભૂંડ, બી જીરાફ, સી ઘોડો, ડી વાનર. સાચો જવાબ છે એ ભૂંડ. પ્રશ્ન 17, કયા પ્રાણીને નવ મગજ છે? એ ઓક્ટોપસ, બી ઘોડો, સી હાથી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓક્ટોપસ. પ્રશ્ન 18, કયા દેશે વિશ્વનો પ્રથમ કમ્પ્યુટર વાયરસ બનાવ્યો? એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી અમેરિકા દેશ. સાચો જવાબ છે સી પાકિસ્તાન. પ્રશ્ન 19, સૌથી વધુ ઈંડા મૂકતું પક્ષી કયું છે? એ બેટ્સ, બી કબૂતર, સી શાહમૃગ, ડી બ્રાઉન તેતર. સાચો જવાબ છે ડી બ્રાઉન તેતર. પ્રશ્ન 20, કઈ શાકભાજીનો રસ પીવાથી આંખો તેજ થાય છે? એ મૂળો, બી ટમેટા, સી કડવો ગોળ, ડી પાલક.
સાચો જવાબ છે ડી પાલક. પ્રશ્ન 21, કયા દેશમાં કાળું સફરજન જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન 22, કોને મરો ફિરંગી સૂત્ર આપ્યું હતું? એ ભગતસિંહ, બી મહાત્મા ગાંધી, સી મંગલ પાંડે, ડી સુભાષચંદ્ર બોઝ. સાચો જવાબ છે સી મંગલ પાંડે. પ્રશ્ન 23, કયો દેશ ક્રિકેટના પિતા કહેવામાં આવે છે? એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી નેપાળ, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 24, પીળા સફરજન ક્યાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન 25, લાલ કેળું ક્યાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. મિત્રો, આ પ્રશ્ન તમારા માટે છે. વિશ્વનું સૌથી શક્તિશાળી ફળ કયું છે? એ કેળા, બી કીવી, સી એપલ, ડી ડ્રેગન ફળ. આનો જવાબ કોમેન્ટ કરીને બતાવો. મિત્રો, તમે કયા જિલ્લામાંથી વિડિયો જોવો છો તે જણાવજો અને આવા અદ્ભુત અને જનરલ નોલેજ પ્રશ્નો માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરજો. આભાર.